ગુજરાત કોંગ્રેસના લોકસભા ઉમેદવાર પર મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને જાણ કરી દેવામાં આવી છે. ગેનીબેને પ્રચારના શ્રી ગણેશ કર્યા, ઔપચારિક જાહેરાત બાકી છે. વલસાડ બેઠક પરથી અનંત પટેલને જાણ કરવામાં આવી છે. આ તરફ અમદાવાદ બેઠક પરથી ભરત મકવાણા કોંગ્રેસની પહેલી પસંદ છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બાદ ગુજરાતના ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવશે. આજે જાહેરાત થનાર કોંગ્રેસની પ્રથમ યાદીમાં ગુજરાતના ઉમેદવારોની શક્યતા નહિવત છે, પરંતુ જલ્દીથી જેવી જ ન્યાયયાત્રા 4 દિવસ બાદ ગુજરાતમાંથી મહારાષ્ટ્ર તરફ આગળ વધે છે અને તે વખતે ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવશે.
અમારા બધા જ લોકો પ્રચાર શરૂ કરી દીધો છે, માત્ર ગેનીબેને નહીં, જે માંગણીદારો, જે ઉમેદવારો હોય એ બધા જ, અને ન ઉમેદવારને ન માંગણીદાર છે એમણે પણ પ્રચાર શરૂ કર્યો છે કે પાર્ટી હાઈકમાન્ડ જે નિર્ણય કરશે એને અમે વળગીને રહીશું અને કોંગ્રેસનો ઉમેદવાર જીતે એ માટે મહેનત કરીશું.
આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, ગુજરાતમાં કોંગ્રેસના ઉમેદવારો જાહેર થવાના બાકી છે, પણ હવે સંકેતો સામે આવી રહ્યા છે, નામ લગભગ નક્કી મનાઈ રહ્યા છે.
નીતિ વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે આજથી જ પ્રચારની શરૂઆત કરી છે અને તેમને જાતે કહ્યું કે તેઓ લોકસભાની ચૂંટણી લડવાના છે. આ અંગે શક્તિ ગોહિલે પણ ખુલાસો કર્યો કે જે પણ કોઈ દાવેદાર હતા, જે પણ કોઈ ઉમેદવાર બનવા સક્ષમ હતા તે લોકોને જાણ કરી દેવાની છે અને તેમને પ્રચારની શરૂઆત કરી દીધી છે. આજની વાત કરીએ તો ગેનીબેને તો પ્રચારની શરૂઆત કરી છે, પણ બીજી જે પ્રાથમિક માહિતી મળી છે તે પ્રમાણે વલસાડ બેઠક ઉપરથી અનંત પટેલનું નામ નક્કી માનવામાં આવે છે. માત્ર ઔપચારિક જાહેરાત અનંત પટેલના નામની કરવાની બાકી રહી છે. અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો અમદાવાદ પશ્ચિમ માટે ભરત મકવાણા કોંગ્રેસની પહેલી પસંદગી હોઈ શકે છે. જો એ બેઠક પર વધારે ચર્ચા તો કદાચ બીજા નામની ચર્ચા હોઈ શકે, પરંતુ હાલ ભરત મકવાણા અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી પ્રથમ નામ માનવામાં આવી રહ્યું છે. કોંગ્રેસનું તમામ શીર્ષસ્તર નેતૃત્વ હાલ ભારત જોડો યાત્રામાં વ્યસ્ત હોવાથી, યાત્રાને સફળ બનાવવામાં વ્યસ્ત હોવાથી ગુજરાતના ઉમેદવારોની ચર્ચા 10 માર્ચ બાદ હાથ ધરાશે. 10 માર્ચ બાદ સીઈસી મળશે, તેમાં ઉમેદવારની ચર્ચા છે અને ત્યારબાદ ગુજરાતના ઉમેદવારની સત્તાવાર યાદી જાહેર થશે. પરંતુ કેટલાક ઉમેદવાર એવા છે જેમને અત્યારથી જાણ કરી દેવામાં આવી છે, જેમાં ગેનીબેન ઠાકોર અને આનંદ પટેલના નામની વાત સામે આવી રહી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ગૌરવ. તો આપને જણાવી દઈએ, લોકસભા ચૂંટણીને લઈને જ્યાં ઉમેદવારો જાહેર કરવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ કરી દીધી છે, ત્યારે Congress આજે પહેલી યાદી જાહેર કરી શકે છે પોતાના ઉમેદવારોની. જો કે ગુજરાતના નામોની જાહેરાત થાય તેવી શક્યતા નહિવત દેખાઈ રહી છે, પરંતુ આ તરફ ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે, તેથી માનવામાં આવી રહ્યું છે કે તેમનું નામ નક્કી છે. તેમને ફોન આવી ગયો છે, માત્ર ઔપચારિક જાહેરાત કરવાની બાકી છે. આ સાથે સાથે વલસાડ બેઠક પરથી અનંત પટેલને પણ નક્કી માનવામાં આવી રહ્યા છે, તેમનું પણ માત્ર ઔપચારિક જાહેરાત કરવાની બાકી હોવાનું માનવામાં આવી રહ્યું છે.
જો કે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા અત્યારે હાલ ગુજરાતમાં ભ્રમણ કરી રહી છે. 4 દિવસ માટે આ ન્યાય યાત્રા ગુજરાતમાં ભ્રમણ કરશે, 400 કિલોમીટરનું અંતર ખેડશે અને તે બાદ મહારાષ્ટ્ર તરફ આગળ વધશે. તે સમયે ગુજરાતના નામોની જાહેરાત કરવામાં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે.